એક નાનકડા ગામના કાચા રસ્તાની બાજુએ રહેમાન નામનો એક ગરીબ મટનવાળો રહેતો હતો. તેની પાસે કોઈ મોટી દુકાન ન હોતી, ન તો રંગીન બોર્ડ કે તેજ લાઇટો. બસ એક જૂનું લાકડાનું ટેબલ, એક તીક્ષ્ણ છરી અને સત્યથી ભરેલું હૃદય, એ જ તેની પૂંજી હતી. રહેમાન દરરોજ વહેલી સવારમાં ઉઠીને પોતાનું કામ શરૂ કરતો. તે હંમેશા સાફ, તાજું અને યોગ્ય વજનનું મટન જ વેચતો. રહેમાનની આર્થિક સ્થિતિ બહુ નબળી હતી. ઘણીવાર દિવસ પૂરું થવામાં માંડ માંડ ઘર ચાલે એટલા જ પૈસા મળતા. છતાં પણ તેણે ક્યારેય ખોટું તોલવું, જૂનું મટન વેચવું કે ગ્રાહકોને છેતરવું પસંદ કર્યું નહોતું. તેની પત્ની ઘણી વખત કહેતી, બીજા મટનવાળા જેમ થોડું વધુ નફો કરો તો ઘર સારો ચાલે. પરંતુ રહેમાન હસીને જવાબ આપતો, ખોટી કમાણીથી ભરેલું પેટ તો ભરાય, પણ મન ક્યારે શાંત નથી રહેતું. એક દિવસ ગામમાં એક નવો મટનવાળો આવ્યો. તેની દુકાન ચમકદાર હતી, મોટા બોર્ડ લાગેલા હતા અને ભાવ પણ ખૂબ ઓછા હતા. શરૂઆતમાં ગામના ઘણા લોકો તેની પાસે મટન લેવા લાગ્યા. રહેમાનની વેચાણ ધીમે ધીમે ઘટવા લાગી. સાંજ પડે ત્યારે તે ખાલી ટેબલ જોઈને ઉદાસ થતો, પણ તેણે પોતાની ઈમાનદારી છોડવાની કદી વિચાર્યું નહીં.